કેમ રમશે ગુજરાત? ગુજરાત સરકાર રમતગમતમાં વિદ્યાર્થીઓ આગળ વધે તે માટે અનેક પ્રયાસો કરે છે. ખેલ મહાકુંભ જેવા આયોજન થાય છે, પણ ગુજરાતમાં એવી ઘણી શાળાઓ છે કે જેની પાસે મેદાન જ નથી. ખાનગી શાળાઓ તો શિક્ષણનો બેફામ વેપાર કરી રહી છે, એટલે મેદાન સાથે તેમને કોઈ લેવા દેવા નથી. પણ હવે સરકારી શાળાઓ પણ નિયમને ગોળીને પી ગઈ છે. ત્યારે જો મેદાન વગરની ભાવનગરની શાળાઓનો આ ખાસ અહેવાલ.
શાળા છે, શાળાનું મકાન, વિદ્યાર્થીઓ છે, શિક્ષક છે, પણ શાળામાં મેદાન ક્યાં? આ છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું નગર ભાવનગર. એ ભાવનગર જેના મહાન રાજવીના વખાણ કરતા પ્રજા થાકતી નથી. પણ આજ શહેરમાં અત્યારના શાસકોની જવાબદારી નીચે બાળકોને ભણવા માટે જે શાળાઓ છે તેમાં એક શાળાને છાજે તેવી સુવિધા નથી. કોઈ પણ શાળાની મંજૂરી ત્યારે જ મળે છે જ્યારે તેની પાસે મેદાન સહિત તમામ સુવિધાઓ હોય. પણ અહીં તો સરકારી શાળાઓમાં જ મેદાન નથી. સરકારે ભાવનગરની શાળાઓને આધુનિક સુવિધા સાથે નવી નવી શાળાઓ ઊભી કરી છે, પણ ક્યાંય મેદાન નથી બનાવ્યું.
અમારી સ્કૂલમાં ગ્રાઉન્ડ નથી, એટલે અમે અઠવાડિયામાં અમને બીજી અઠવાડિયામાં બીજી બાજુ 100 મીટર જેટલી સ્કૂલ છે ત્યાં અમને રમવા લઈ જાય છે અઠવાડિયામાં 3-4 ફેરી. અમે પોતાનું ગ્રાઉન્ડ તો અમને ખુશી છે ને અમે બધી રમતો, કસરત, દાવ કરી શકીએ.
અમારા શાળામાં ગ્રાઉન્ડ ન હોય તો અમારે 100 મીટર દૂર એક મેદાન છે, ત્યાં રમવા લઈ જાય છે.
કેવી અગવડ પડે છે તમને મેદાન નથી તો?
તમને મેદાન નથી એટલે બીજી સ્કૂલમાં રમવા જવું પડે છે.
એક તરફ સરકાર ખેલકૂદમાં બાળકો આગળ વધે તે માટે ગામડાની પ્રાથમિક શાળાથી લઈ રાજ્ય લેવલ સુધીના ખેલ મહાકુંભનું આયોજન કરે છે. સરકારનો આ પ્રયાસ સારો છે. રમતગમતમાં ગુજરાતના ખેલાડીઓ ઓલિમ્પિક સુધી પહોંચે અને મેડલ લઈ દેશ તથા રાજ્યનું નામ રોશન કરે. પણ જે શાળામાં મેદાન જ ન હોય તો બાળકો રમશે ક્યાંથી? જો રમશે નહીં તો મેડલ ક્યાંથી લાવશે?
અકસ્માતની સંભાવના ખરી, પણ હું આ શાળામાં 2012થી છું, એટલે આ શાળાની અંદર મારે 11થી 12 વર્ષ થયા છે. એટલે જ્યારે પણ કોઈ પણ બાળકોને બીજા ગ્રાઉન્ડ રોડ ઠેકી અને પેલી બાજુના ગ્રાઉન્ડમાં રમવા માટે લઈ જઈએ ત્યારે અમે શિક્ષકો સાથે રહીએ છીએ, સાથે રહીને બાળકોને ત્યાં લઈ જઈએ છીએ અને ત્યાં રમાડીએ છીએ. રમાડીને પાછા લાવીએ ત્યારે પણ તે તકેદારી લઈએ છીએ.
ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત 68 જેટલી શાળાઓ છે. મોટા ભાગની શાળાઓમાં નાના મોટા મેદાન છે. જ્યાં મેદાન છે ત્યાં બાળકો રમતગમતમાં ઘણા આગળ પણ વધ્યા છે, પરંતુ 16 શાળાઓ એવી છે જ્યાં મેદાન છે જ નહીં. આ મામલે શિક્ષણ સમિતિને વારંવાર રજૂઆત કર્યા બાદ 6 શાળાને નજીક મેદાનની વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે, પરંતુ પ્રાથમિક શાળાના બાળકોને આ વૈકલ્પિક મેદાન સુધી લઈ જવામાં ઘણી મુશ્કેલી પડે છે.
અમારી શાળા નંબર 28 પાસે બાળકોને રમતગમત માટેનું મેદાન નથી. વૈકલ્પિક વ્યવસ્થા માટે શાળાની અંદર ખેલ મહાકુંભ, શિક્ષણ સમિતિ દ્વારા શિયાળુ રમતોત્સવ જ્યારે યોજવામાં આવે છે ત્યારે અમારી બાજુમાં રબર ફેક્ટરીના ખૂણે અને જવાહર ફિલ્ડ જે કહેવામાં આવે છે ત્યાં બાળકોને લઈ જવામાં આવે છે. અમારે એકાદ કિલોમીટર જેવું અંતર અહીંથી થાય છે. જે રોજે રોજ અથવા તો દર અઠવાડિયે 2 કે 3 પીરિયડ જે વ્યાયામના થવા જોઈએ એ અમે કરી શકતા નથી.